ચાલો જોઈએ આજે ઘરવાળી શું જમાડવાની છે. ઉત્તરાયણ છે દોસ્તો, ઉત્તરાયણના દિવસે આજે ઘરવાળી જમાડશે. વાહ, ખૂબ સરસનો દૂધપાક દોસ્તો, એકદમ નેચરલ, એકદમ દેશી કાઠિયાવાડી દૂધપાક.
દૂધપાક. હા,
સૌરાષ્ટ્રમાં વતનમાં જેમ બનાવતા એ જ રીતે બનાવે છે. આમ ખાવાની એટલી બધી મજા આવશે. આ દૂધ તો એકદમ રાબડા જેવું હતું. કેવું હતું દૂધ?
રાબડા.
તબેલાનું દૂધ દોસ્તો એકદમ રાબડા જેવું હતું. અને આ ઓછામાં ઓછા એક કલાક થઈ ગયો ગેસ ઉપર છે નાનું એવું તપેલું, તપેલાની અંદર દૂધ અને ઉકળે છે એક કલાકથી વધારે. જેમ ઉકળે ને એમ મીઠાશ આવશે, મીઠું થશે, ઘાટું થશે, ખાવાની મજા આવશે. હવે આપણે વાત કરીએ કે દૂધપાકનો કલર કેમ આવો છે, કયો પાવડર એડ કરેલો છે અંદર?
પાવડર નહીં, આ કેસર નાખ્યું છે.
કેસર નાખેલું છે.
કેસર નાખ્યું
વાહ, ખૂબ સરસ. કેસર બી એકદમ સૌરાષ્ટ્રનું નેચરલ છે દોસ્તો, કોઈ રેડીમેડ કેસર નથી. બતાવો તો કેસરને. એકદમ સૌરાષ્ટ્રનું, અમારા વતનનું, અમારા ગામનું કેસર છે દોસ્તો, તમે જોઈ શકો છો, સરસ મજાનું. અને થોડુંક અંદર એડ કરીએ ને ત્યાં એકદમ પીળાશ, કલર આખો આખો ચેન્જ થઈ ગયો છે દોસ્તો આ દૂધ પાકનો.
એકદમ પીળો કેસર.
દૂધ પાકની અંદર બીજો સૂકો મેવો શું એડ કરીશું?
બદામ,
બદામની નાની નાની પત્તી કરે છે. અને આની અંદર શું છે?
જાયફળ, એલસી. એલસી છે, જાયફળ, જાય
એલસી, પછી જાયફળ, બરાબર, ખૂબ સરસ. અને બીજું શું છે અંદર મસાલામાં? બસ આવી ગયું ને, એકદમ ટેસ્ટી દોસ્તો.
હા.
જેને એલસી ફાવતું હોય ને તો એ એડ કરી શકે છે. ઘણા ખરાને એલસી ન ગમતું હોય, એની સ્મેલ ન ગમતી હોય તો ના એડ કરવું, બરાબર છે. બાકી દૂધ પાક તો આમ એક નંબર હો. હલો, તને આજે સારો વિચાર આવ્યો કે આજે ઉત્તરાયણ છે તો પતિદેવને એમને એમની પસંદની આઈટમ દૂધપાક ખવડાવીએ.
હા,
હે,
દૂધ પાક બનાવવામાં એવું છે કે એમાં રાઈસ છે ને દૂધની હારે તમે નાખીને બાફો ને તો મસ્ત દૂધ પાક થાય.
કેવી રીતે વાત કરો તો? સૌ પ્રથમ શું કર્યું તમે?
દૂધ ઉકાળ્યો, દૂધ ઉકાળીને તરત રાઈસ ધોઈને, ભાત ધોઈને તરત જ નાખી દેવાની, એમાં એને બફાવા દેવાનું તો દૂધ પાક મસ્ત થાય.
હમ હમ દૂધની અંદર જ રાઈસને બફાવા દેવાના.
હા.
વાહ, સરસ. ઘણી ખરી મારી બહેનો એ રીતે જ બનાવતા હશે, પણ ઘણી ખરી બહેનો એ રીતે નહીં બનાવતા. મારા ઘરની રેસીપી છે એકદમ દેશી દોસ્તો, તમને ખબર છે હેતલ કુમાર એકદમ દેશી રેસીપી બતાવે છે, બરાબર છે? વાહ, ખૂબ સરસ. દૂધપાક ખાવાની મજા આવશે અને દૂધપાક બનાવી દેવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારો ફોન આવ્યો છે, વચ્ચે ડિસ્ટર્બ કરે છે. Thank you very much.